ચલો બેટા, હવે જો આ લેક્ચરમાં આપણે તમને બતાવીશું પ્રોટીન, પોલિમર, બરાબર, જેવા જે મેક્રોમોલિક્યુલ્સ હોય છે, જે બૃહદ અણુ હોય છે, એમના અણુભાર શોધવા માટે આપણી પાસે આમ તો ચાર પદ્ધતિઓ છે. કઈ કઈ પદ્ધતિ? એક છે ડેલ્ટા પી વાળી, જેને કહેવાય બાષ્પ દબાણમાં થતો ઘટાડો, આની મદદથી પણ અણુભાર શોધતા હતા. ડેલ્ટા ટીબી વાળી પદ્ધતિ, એની મદદથી પણ અણુભાર શોધતા હતા. ડેલ્ટા ટીએફ વાળી પદ્ધતિ, આની મદદથી પણ અણુભાર શોધતા હતા. અને પાઈ વાળી પદ્ધતિ, અભિસરણ દબાણમાં થતો ફેરફાર, એની મદદથી પણ અણુભાર શોધતા હતા. આ ચારે ચાર પદ્ધતિમાં બેસ્ટ પદ્ધતિ કઈ, એના પર વાત કરવાની છે આજે. કોના માટે? પ્રોટીન છે, પોલિમર છે, આવા જે બૃહદ અણુઓ છે, મેક્રોમોલિક્યુલ છે, એમના અણુભાર શોધવા માટે, બરાબર ને? યસ. તો યાદ કરો, delta P upon P one naught is equal to શું હતું? W two upon M two multiply M one upon W one. બોલો, અણુભાર શોધાય? Yes sir. ચલો, પછી delta T B is equal to K B into molality. બોલો, અણુભાર શોધાય? Yes sir. પછી delta T F is equal to, બોલો, શું હતું? કે એફ ઇન્ટુ, બોલો, W two upon M two multiply W one. બોલો, અણુભાર શોધાય? Yes sir. પછી pi is equal to W R T upon M V. બોલો, અણુભાર શોધાય? હા. તો આ ચારે ચાર પદ્ધતિઓની મદદથી આપણે કોઈ પણ દ્રાવ્યનો અણુભાર શોધી શકીએ છીએ. પણ જો પ્રોટીન આવી જાય, પોલિમર આવી જાય, બેટા, પ્રોટીન આવી જાય, પોલિમર આવી જાય, તો આવા જો બૃહદ અણુઓ હોય તેમના અણુભાર શોધવા માટે આ ચારે ચાર પદ્ધતિમાં બેસ્ટ પદ્ધતિ કઈ? તો સાંભળો, સૌથી બેસ્ટ પદ્ધતિ છે અભિસરણ દબાણ માપન પદ્ધતિ, સૌથી બેસ્ટ પદ્ધતિ છે. પ્રશ્ન થાય, સાહેબ, કેમ? તો બેટા, આના પાછળ ત્રણ કારણો છે, ત્રણ કારણો છે, ત્રણ કારણો છે. પહેલું કારણ પહેલું કારણ તો પહેલું કારણ એ છે કે અભિસરણ દબાણ માપન પદ્ધતિ જે છે એ મોલારિટી પર આધારિત છે. આમાં મોલારિટી હોય છે, બરાબર? આમાં શું હોય છે? મોલારિટી, કદ, મોલારિટી, મોલારિટી પર આધારિત છે. બાકી આ બધામાં શું હોય છે બેટા? મોલાલિટી હોય છે. તો બાકી બધી જ જે છે મોલાલિટી પર આધારિત છે, જ્યારે આ મોલારિટી પર આધારિત છે. પહેલું કારણ. બીજું કારણ કે બેટા, પ્રોટીન અને પોલિમરની એક ખાસિયત છે કે આ લોકો બહુ મોટા અણુઓ છે, જેના કારણે તમે એને પાણીમાં નાખશો ને અને દ્રાવણ બનાવશો ને તો આ જલ્દી ઓગળતા નથી, એટલે મોટા અણુઓ હોવાને કારણે, જેના કારણે આમના દ્રાવણ કેવા બને છે? એકદમ અતિ મંદ, બહુ ઓછા ઓગળતા હોય છે, બરાબર? તમે દસ ગ્રામ નાખી યા એક ગ્રામ નાખી દો ને, એમાંથી zero point zero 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 one gram ઓગળશે, બાકી બધું એમને પડી રહેશે, બરાબર? એમને પડી રહે તેનો કોઈ મતલબ છે નહીં, બરાબર? ઓગળેલ દ્રાવ્યના કણો જે છે એ અસર કરતા હોય છે સંખ્યાત્મક ગુણધર્મો પર, તો આ અતિ મંદ દ્રાવણ બનાવે છે, જેના કારણે આમના જ્યારે સંખ્યાત્મક ગુણધર્મ કાઢવામાં આવે, ડેલ્ટા પી કાઢવામાં આવે, ડેલ્ટા ટીબી કાઢવામાં આવે, ડેલ્ટા ટીએફ કાઢવામાં આવે યા તો પાઈ કાઢવામાં આવે, તો એનું મૂલ્ય બહુ જ નાનું આવે છે, બહુ જ નાનું. હવે જો તાપમાન બહુ નાનું આવે ને, ડેલ્ટા ટીબી ડેલ્ટા ટીએફ બહુ નાનું આવે ને, તો તાપમાન માપવા માટે નાનું એકમ છે જ નહીં આપણી પાસે. કેલ્વિન જ છે બસ, એનાથી નાનું એકમ છે જ નહીં. તો બહુ જ નાજુક જ્યારે તાપમાનમાં ફેરફાર આવે ને, તો તમે એ તાપમાન ન માપી શકો. કેલ્વિન કરતાં નાનું એકમ છે જ નહીં, જેના કારણે ડેલ્ટા ટીબી ડેલ્ટા ટીએફ માપવો મુશ્કેલ હોય છે. હા, દબાણ માપી શકાય છે. એના પાછળનું કારણ એ છે કે જો વન બાર is equal કેટલું થાય? સાતસો ને સાઠ એમએમ. તો આપણે કહીશું કે દબાણ માપવા માટે આપણી પાસે નાનામાં નાનું એકમ છે એમએમએચજી. તો જો તમારો દબાણ ખાલી zero point zero zero one બારે આવશે ને ફેરફાર, તો તમારો એમએમમાં તમે માપશો ને તો સાત પોઈન્ટ સાહીઠ એમએમ આવશે. Zero point zero one bar, ખાલી zero point zero one bar આટલો ચેન્જીસ આવશે, તો એમએમમાં કેટલું આવે? સાત પોઈન્ટ સાહીઠ એમએમ. સાત પોઈન્ટ સાહીઠ એમએમ તમે ના માપી શકો આમ સ્કેલ લઈને કે હા સાહેબ, સાત પોઈન્ટ સાહીઠ એમએમ છે. અરે, વર્નિયર કેલિપર્સથી એના એના કરતાં નાનું આપણે માપન કરી શકીએ છીએ. તો બોલો, સાત પોઈન્ટ સાહીઠ એમએમ ના માપી શકાય? આરામથી માપી શકાય. તો દબાણ માપવા માટે નાનો એકમ છે મારી પાસે, જેના કારણે દબાણ માપવું થોડું આસાન છે. માટે આપણે આપણી પાસે દબાણ માપવા માટે બે છે, ડેલ્ટા પી અને પાઈ. તો પાઈ એટલા માટે આપણે વાપરીશું, બરાબર? અભિસરણ દબાણ માપન પદ્ધતિ. હા, ડેલ્ટા પી એટલા માટે નહીં વાપરીએ કારણ કે મોલાલિટી પર આધારિત છે, એટલે પાછું એમાં દિક્કત છે. એટલે બેસ્ટ કઈ? અભિસરણ દબાણ માપન પદ્ધતિ. અને પાછું ત્રીજું રીઝન બતાવી દઉં કે અભિસરણ દબાણ માપન પદ્ધતિ ઓરડાના તાપમાને કામ કરે છે, જ્યારે ઉત્કલન બિંદુ ઉન્નયન પદ્ધતિ ઊંચા તાપમાને, બરાબર? યસ. તમારે પાણીનું જ ઉત્કલન બિંદુ કેટલું હોય છે? સો ડિગ્રી હોય છે, બરાબર? હવે તમે એના અંદર કોઈ દ્રાવ્ય પદાર્થ નાખીને દ્રાવણ બનાવી દો તો બોલો, એને ઉકાળવા માટે સો કરતા ઉપર જ જવું પડે, ત્યારે ઉત્કલન બિંદુ ઉન્નયન મળે. હવે જો તમે પાણીમાં કોઈ પ્રોટીન નાખીને પછી દ્રાવણ બનાવીને પ્રોટીનનો અણુભાર કાઢવા માટે જો તમે ઉત્કલન બિંદુ ઉન્નયન પદ્ધતિ વાપરતા હોય તો સો કરતા વધારે ઉકાળવું પડે. હવે પ્રોટીનની ખાસિયત એ હોય છે કે જો સો કરતા વધારે તમે તાપમાન કરો ને, સો નહીં, પચાસ કરતા વધારે કરો ને, તો એ વિઘટન પામી જાય પ્રોટીન. પ્રોટીન જે છે પચાસ ડિગ્રી ઉપર વિઘટન પામે છે, જેના કારણે અણુઓ તૂટી જશે વચ્ચેથી, અને અણુઓ તૂટી જશે તો આ તો ટુકડા થઈ ગયા, એટલે તમને અણુભાર જે મળશે સાચો મળવાનો જ નથી. જ્યારે અભિસરણ દબાણ માપન પદ્ધતિ ઓરડાના તાપમાને કામ કરે છે. તો બોલો, બેસ્ટ કઈ? અભિસરણ દબાણ માપન પદ્ધતિ. તો ત્રણ રીઝન છે. પહેલું, આ મોલારિટી પર આધારિત છે. બીજું, દબાણ માપવા માટે નાનો એકમ છે આપણી પાસે. અને ત્રીજું, ઓરડાના તાપમાને કામ કરે છે. સમજી ગયા? યસ. આ ત્રણ કારણસર પ્રોટીન જેવા બૃહદ અણુના અણુભાર કાઢવા હોય તો હું કઈ પદ્ધતિ વાપરીશ? અભિસરણ દબાણ માપન પદ્ધતિનો ઉપયોગ કરી લઈશ. બોલો, બરાબર છે? યસ. તો આટલું આપણે not out કરાવી દઈએ. ચલો, લખજો, લખો, હેડિંગ મારો, પોલિમરના આણ્વીય દળ. પોલિમરના આણ્વીય દળ લખો. લખો નીચે, અણુભાર શોધવા સંખ્યાત્મક ગુણધર્મનો ઉપયોગ કરી શકાય છે.
પરંતુ પરંતુ પ્રોટીન, પોલિમર જેવા બૃહદ અણુઓના અણુભાર શોધવા જેવા બૃહદ અણુઓના અણુભાર શોધવા ઉત્તમ પદ્ધતિ અભિસરણ દબાણ માપન પદ્ધતિ છે. અભિસરણ દબાણ માપન પદ્ધતિ છે, કારણ કે નંબર વન નંબર વન તે મોલારિટી પર આધારિત છે. નંબર ટુ, પોલિમર અને પ્રોટીન જેવા બૃહદ અણુઓ અતિ મંદ દ્રાવણ બનાવતા હોવાથી સંખ્યાત્મક ગુણધર્મો ના મૂલ્યો ખૂબ જ, બોલો, કેવા આવે છે? ખૂબ જ નાના મળે છે. વળી તાપમાન માપવા માટે કેલ્વિન કરતા નાનો એકમ નથી. કેલ્વિન કરતા નાનો એકમ નથી, જેથી ડેલ્ટા ટીબી અને ડેલ્ટા ટીએફ માપવું મુશ્કેલ હોય છે. જ્યારે દબાણ માપવા માટે નાનો એકમ, બોલો, કયો છે? એમએમએચજી છે.
હે ને? બ્રેકેટમાં લખવું હોય તો એક બાર બરાબર કેટલું થાય? એક વાતાવરણ બરાબર સાતસો સાઠ એમએમએચજી લખી શકો છો, એક વાતાવરણ બરાબર. જેથી અભિસરણ દબાણમાં થતો નાનો ફેરફાર માપી શકાય છે. અભિસરણ દબાણમાં થતો નાનો ફેરફાર માપવું શક્ય છે. અને ત્રીજો પોઈન્ટ લખો, ત્રીજો પોઈન્ટ લખો. ઉત્કલન બિંદુ ઉન્નયન પદ્ધતિ માં ઊંચું તાપમાન કરવામાં આવતું હોવાથી પ્રોટીનના અણુઓનું વિઘટન થાય છે. જ્યારે અભિસરણ દબાણ માપન પદ્ધતિ ઓરડાના તાપમાને કરવામાં આવે છે. નીચે લખી દો, ઉપરોક્ત આ ત્રણ કારણસર અભિસરણ દબાણ માપન પદ્ધતિ યોગ્ય પદ્ધતિ છે. ચલો, બરાબર બેટા, તો આ લેક્ચરને આપણે અહીંયા સુધી રાખીશું. હવે જ્યારે આપણું ચેપ્ટર પૂર્ણ થશે પછી આપણે તમને અભિસરણ દબાણ માપન પદ્ધતિ માટેની પદ્ધતિઓ ભણાવીશું, જે આપણી એનસીઈઆરટીમાં નથી, ખાસ કરીને નીટ અને જેઈ માટે. બરાબર? તો આપણે અહીંયા રાખીશું અને નેક્સ્ટ લેક્ચરમાં આપણે વોન્ટ હોફ અવયવ સ્ટાર્ટ કરીશું. બરાબર? અને બહુ જ ઇમ્પોર્ટન્ટ થિયરી છે. ચલો, તો આ લેક્ચરને અહીંયા સુધી રાખીએ.